નમસ્કાર ખેડૂત મિત્રો, ગુજરાતની એકમાત્ર નંબર 1 ચેનલ Gujarati Bazarમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમારે કોઈ પણ વસ્તુની એડવર્ટાઈઝ આપવી હોય કે કાંઈ પણ વસ્તુ વેચવાની હોય કે લેવાની હોય તો તમે અમારી ચેનલનો સંપર્ક કરી શકો છો. આ એડ માટે તમારે 5 ફોટા, એક વીડિયો, તમારું પૂરું એડ્રેસ અને એ વસ્તુની માહિતી અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપો. તો ચાલો મિત્રો, જોઈએ નંબર 1 ઉપર શું છે.
મિત્રો, હાલમાં આ ગાડું વેચવા આપણી ચેનલ પર આવી ગયેલું છે. તો મિત્રો, જે કોઈ વ્યક્તિને આ ગાડું લેવાનું હોય વિડીયોને છેલ્લે સુધી જુઓ, કારણ કે આ જ વિડીયોમાં આપણે આ ગાડાની પૂરેપૂરી માહિતી આપી દેવાના છીએ. તો મિત્રો, જોઈ શકો છો કે આ ગાડું છે એકદમ ચાલુ કન્ડિશનમાં છે અને એકદમ લાકડાનું જૂનવાણી ગાડું છે. જે કોઈ ભાઈઓને 100 પીસમાં રાખવું હોય ને તો કોઈ હોટલે કે કોઈ ફાર્મ હાઉસે 100 પીસમાં રાખવું હોય તો પણ આવા ગાડાની ઘણી બધી માંગ થતી હોય છે અને આવું ગાડું ગોતતા પણ નથી મળતું. તો મિત્રો, આ જૂનવાણી આખે આખું ગાડું છે જે તમે જોઈ શકો છો, પ્યોર લાકડાની બનાવટનું આ ગાડું છે અને મિત્રો એકદમ ચાલુ કન્ડિશનમાં આ ગાડું છે. કોઈને ખેતી કરવા માટે લેવું હોય તો પણ ચાલુ કન્ડિશનમાં આ ગાડું છે.
તો મિત્રો, આજે આપણી પાસે સસ્તી એવી કિંમતમાં સારું એવું ટ્રેક્ટર વેચવા માટે આવી ગયું છે.
તો જે કોઈ વ્યક્તિને આ ગાડું લેવાનું હોય એ એડ્રેસની વાત કરીએ તો આ ગાડાની કિંમત 25,000 રૂપિયા રાખેલી છે.
તમે જોઈ શકો છો આ ટ્રેક્ટરની તમને છેલ્લે સુધી માહિતી અમે તમને બતાડી દઈએ.
ગામ જાસલપુર છે, તાલુકો કડી છે, જિલ્લો મહેસાણા છે અને આ ગાડાના માલિક છે એમનો નંબર આપણે નીચે ટાઇટલ ટેગમાં આપેલો છે, ત્યાંથી તમે ડાયરેક્ટ ગાડાના માલિક સાથે વાત કરી શકશો.
તો મિત્રો, ખાસ કરીને તમે જોઈ શકો છો આ ટ્રેક્ટર જો આમાં એક્સ્ટ્રા જો આ લીપ ઉપર નીચે કરવાનું પણ આપણે સેટ કરેલું છે. તમે જોઈ શકો છો આમાં જે ટ્રેક્ટર છે એ ટીપટોપ કન્ડિશનમાં છે અને એન્જિન પણ કમ્પ્લીટ છે.
અને મિત્રો, આ મહેસાણા જિલ્લાની આજુબાજુના જે લોકો હોય રૂબરૂ જોવા પણ જઈ શકે છે, પણ ગાડાના માલિકના નીચે નંબર આપેલા છે, તેમાં ફોન કરીને તમે રૂબરૂ જોવા જઈ શકશો.
હવે મહિન્દ્રાનું બી 275 ડીઆઈ મોડલ છે આ. અને મોડલની વાત કરીએ તો 2011નું મોડલ છે, પણ એન્જિન પાવરફુલ છે અને
તો મિત્રો, આ ગાડું ખરીદવું હોય તો નીચે આપેલા નંબર પર ફોન કરો.
મિત્રો, તમે ખેડૂતને લાગતો કોઈ પણ ધંધો કરો છો અને તેનું પ્રમોશન કરવા માંગતા હો તો તમે જરૂરથી અમારા આ નંબર ઉપર પ્રમોશન કરાવી શકો છો.
મિત્રો ટીપટોપ કન્ડિશનમાં અત્યારે એકદમ ચાલુ એવી કન્ડિશનમાં આ ટ્રેક્ટર છે.
અમારા કોન્ટેક્ટ નંબર ઉપર મેસેજ કરી શકો છો.
તમે જોઈ શકો છો આ એ અત્યારે ટ્રેક્ટર ચાલુ રાખેલું છે અને મિત્રો તમને આ બતાવી રહ્યા છીએ કે આમાં જો કોઈ પણ પ્રકારનો ધુમાડો કે કાંઈ પણ ઓઇલ ગેજ કાઢ્યા પછી આવતો નથી.
મિત્રો, તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી આવી રીતે અહીંયા ટચ કરવાથી તમે આ નંબર કાઢી શકો છો. મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, કારણ કે આવા ઘણા બધા વીડિયો અમે બનાવીએ છીએ ખેડૂત ભાઈની હેલ્પ માટે, અથવા આવા નવા વીડિયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો.
તમે જોઈ શકો છો અત્યારે હાલમાં ટ્રેક્ટર ચાલુ છે અને મિત્રો તમે જોઈ શકો છો કે આમાં કોઈ પણ પ્રકારનો ધુમાડો નથી આવતો, ટ્રેક્ટરની ખબર પણ નથી પડતી ચાલુ છે.
અને મિત્રો, તમારે પણ કાંઈ વસ્તુ વેચવાની છે તો તમે અમારા વોટ્સઅપ નંબર ઉપર હાઈ કરીને મેસેજ મોકલો એટલે તમને બધી માહિતી મળી જશે.
તો મિત્રો, ખાસ કરીને આ ટ્રેક્ટર પાવરફુલ કન્ડિશનમાં છે, 2011નું મોડલ.
મિત્રો, તમે તમારી એડ બનાવવા માટે 5 ફોટા અને એક વીડિયો મોકલો, એ આડો ફોન કરીને જ મોકલો, જેથી કરીને અમે આ વીડિયો એડિટિંગ સારી રીતે કરી શકીએ.
તો જે કોઈ વ્યક્તિને જે આ ટ્રેક્ટર લેવાનું હોય વિડીયોને છેલ્લે સુધી જુઓ અને મિત્રો ખાસ કરીને આ 200 જે છે 275 ડીઆઈ મોડલ એ એવરેજમાં સારામાં સારું મહિન્દ્રા કંપનીનું જૂનું મોડલ આવતું હતું અને ભૂમિપુત્ર મોડલથી આ ઓળખાતું હતું.
મિત્રો, તમારો વીડિયો એડિટિંગ સારી રીતે કરવા માટે તમે જે વસ્તુ ફોટો અને વીડિયો તમે જે ઉતારીને મોકલો તે આડા ફોનથી જ ઉતારીને મોકલજો. મિત્રો, કોઈ પણ એડવર્ટાઇઝ આપવા માટે આ અમારા વોટ્સઅપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો.
હવે ટાયરની વાત કરીએ તો 70થી 80% જેવા ટાયર કમ્પ્લીટ છે.
મિત્રો, આ વીડિયો બહુ મહેનતથી બને છે એટલે અમારા વિડીયોને આગળ ને આગળ શેર કરો અને તમારા જેટલા પણ ગ્રુપ હોય એટલા ગ્રુપમાં મોકલી આપો, જેથી કરીને જે ખેડૂત ભાઈને જે વસ્તુ લેવી હોય એના સુધી આ વીડિયો પહોંચી શકે અને અમારી હેલ્પ થઈ જાય.
અને મિત્રો જોઈ શકો છો તમે આમાં આ ટાયર તમને કન્ડિશન પાછળના મોટા ટાયરની કન્ડિશન પણ તમને દેખાડી રહ્યા છીએ. ટીપટોપ કન્ડિશનમાં ટાયર 80% જેવા તમને નજરે પડે છે.
અને અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.
એ જ પ્રમાણે આ ટાયર છે અને બેટરી પણ એકદમ નવી છે.
આભાર મિત્રો.
તો મિત્રો જોઈ શકો છો આમાં લીવર આપીએ છીએ તો પણ આમાં જો ધુમાડો આટલો જ કાઢે છે.